નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું જિંદગી કેફેમાં. તમે આ કાર્યક્રમ જોઈ રહ્યા છો. આજના દિવસે આપણે મળવાનું થયું એટલે ખાસ કરીને કહેવું પડે કે તમે ધાબા પર તો નથી ને? ધ્યાન રાખજો. આ ધ્યાન રાખજો કહેવા માટે દૂરદર્શનની આજની આ ચર્ચા સાવચેતીની ઉત્તરાયણ. સાવચેતી પણ કોના માટે? આપણા માટે. આપણે સાવચેત રહીએ, હાઇટ પર છીએ, ક્યાંક પતંગ કોઈ થાંભલામાં કે કોઈ વાયરમાં અટવાયું હોય તો એ ખેંચવા જતાં વીજળીના કરંટ ન લાગે એનું ધ્યાન રાખવું, દોરા ગળામાં ન અટવાય વાહન ચલાવતા એનું ધ્યાન રાખવું. આ સાથોસાથ ધ્યાન રાખવું જોઈએ એ અબોલ પક્ષીઓનું, જેનું આકાશ આજે આપણે ઉછીનું લીધું છે. આ ઉછીનું લીધું છે ખાસ યાદ રાખવું, કારણ કે ક્યારે પતંગ ચગાવવું ક્યારે નહીં આપણે સૌ જાણતા હોઈએ છીએ. સોશિયલ મીડિયા આપણા સુધી પહોંચે છે, પણ આપણે કેટલું અનુકરણ કરીએ છીએ. ચાલો આ જ વાતો ફરી યાદ કરીએ જેથી સાવચેતીની ઉત્તરાયણ ઉજવી શકાય. તો આ વિશે વાત કરવા માટે આપણી સાથે ઉપસ્થિત છે શ્રી હિતેન્દ્રસિંહ ચાવડા. સ્વાગત છે સર આપનું. શ્રી હિતેન્દ્રસિંહ ચાવડા એ મદદનીશ વન સંરક્ષક તરીકે અમદાવાદમાં સેવા આપી રહ્યા છે તથા આજના આપણા બીજા નિષ્ણાત છે જેઓ એકસો આઠ સેવાના પ્રોજેક્ટ મેનેજર છે, જીતેન્દ્ર શાહી સર, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ સાવચેતીની ઉત્તરાયણ, એટલે આમ તો સાવચેતી આ બંનેના વિભાગમાં એવો શબ્દ છે કે જે એન્શ્યોર કરવા માટે જ આપ સેવા આપી રહ્યા છો, પણ આજે જ્યારે ઉત્તરાયણનો દિવસ છે ત્યારે એ સાવચેતી શબ્દ બીજા ઘણા બધા પ્રશ્ન અને બીજા ઘણા બધા પરિમાણો ખોલી આપે છે. ત્યારે પહેલાં પહેલાં તો આપણે એકસો આઠ સેવાથી શરૂઆત કરીએ તો સાવચેતી એન્શ્યોર કરવા માટે એકસો આઠ કઈ રીતે તત્પર હોય છે આજના દિવસે ખાસ?
નમસ્કાર મિત્રો, જેમ કે આપ જાણો છો કે એકસો આઠ સેવા એટલે આપાતકાલીન સેવાઓ છે. કોઈપણ પ્રકારની ઇમરજન્સી આવે તો અમે ખડે પગે ઊભા રહીએ છીએ. ને આપને એ ખ્યાલ હશે કે જ્યારે પણ કોઈ તહેવાર આવે, દિવાળી, ઉત્તરાયણ, એ તહેવારમાં લોકો ઉત્સાહથી તહેવાર મનાવી રહ્યા હોય ત્યારે ઇમરજન્સી બનવાના ચાન્સીસ બહુ વધારે હોય. હવે અમારા જે કે ઉત્તરાયણની વાત છે, હવે પાછલા અનુભવ પ્રમાણે અમે જણાવતા હોઈએ કે ઉત્તરાયણમાં ઘણી બધી ઇમરજન્સી આવતી હોય. જે ચૌદ અને પંદર તારીખ છે બે, એ બે તારીખે જે ઇમરજન્સી છે પચીસથી ત્રીસ ટકા ઇમરજન્સીમાં વધારો થતો હોય. નોર્મલ હું જણાવું કે આજે ગુજરાતમાં પિસ્તાલીસો ઇમરજન્સી પર ડે આવતા હોય, પણ આ બે દિવસ દરમિયાન આપણે ત્રીસ ટકાનો વધારો જોવા મળશે.
એટલે આપણે બધાને હું કહેવા માગું છું કે ઉત્તરાયણ ઉત્સાહથી મનાવો, પણ સાવચેતીથી મનાવો તો ઓછામાં ઓછા લોકોને તકલીફ થાય અને લોકોનો જીવ બચી રહે. બાકી કોઈપણ પ્રકારની ઇમરજન્સી આવે તો એકસો આઠ સેવા તત્પર છે આપની મદદ માટે.
જી, ચોક્કસથી એકસો આઠ સેવા તત્પર છે, પણ છતાંય હું આપ સૌને વિનંતી કરીશ કે એ સેવાને આપણે ન લેવી પડે એ રીતે ઉજવણી રાખીએ તો એ વધુ સારી ઉત્તરાયણ રહેશે આપના તથા આપના પરિવારજનો માટે. તેથી જ જો આપે દોરીથી બચી શકાય એવા જે ગાર્ડ આવે છે કે પછી નેક ગાર્ડ્સ આવે છે જેને આપણે મફલરથી પણ એન્શ્યોર કરી શકીએ છીએ સલામતી, એ કંઈક એપ્લાય કરવું જો તમારે એ દિવસે ટુ વ્હીલર પર ક્યાંક જવાનું હોય તો. પણ આ તો થઈ વાત એકસો આઠ સેવાની જે માણસો માટે, તમારા અને મારા માટે ચિંતિત છે. પણ એવા પક્ષીઓ માટે આપણે વાત કરીએ તો વન વિભાગ ખાસ કરીને આ દિવસે એક અલગ જ પ્રકારનું મિશન હાથ ધરતું હોય છે. તો શું છે આ મિશન, એ વિશે જાણવા માટે આપણે હિતેન્દ્રસિંહ સાહેબને પૂછીએ. સર, આ જે દિવસો છે, આપે કહ્યું કે ઉત્તરાયણના દિવસોમાં ખાસ કરીને કામગીરી કરવામાં આવતી છે, કઈ રીતે આ કામગીરી હાથ ધરાય છે?
જી, ઉત્તરાયણનું જે પર્વ છે એ દરમિયાન સરકાર દ્વારા કરુણા અભિયાન ઉજવવામાં આવતું હોય છે. કરુણા અભિયાન દરમિયાન દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાન ચાલતું હોય છે.
જી જી
કરુણા અભિયાન દરમિયાન વન વિભાગ, પશુપાલન વિભાગ તથા સરકારના તમામ વિભાગો સાથે સાથે એનજીઓઝ અને સ્વયંસેવકો સાથે રહી અને આ અભિયાન ચલાવતા હોઈએ છીએ. અને એનું જે મુખ્ય જે અભિયાનનો ઉદ્દેશ જે છે એ અબોલ પક્ષીઓ જે પતંગની દોરીથી ઘવાતા હોય છે અને તેને એનું એને બચાવી શકાય એનું એના માટે આ અભિયાન જે છે એ કરવામાં આવતું હોય છે.
જી ઉપચાર કરી શકાય. જી જી અલગ અલગ સંસ્થાઓ જેમાં આમાં જોડાતી હોય છે તો એ સંસ્થાઓનો પણ ઉદ્દેશ્ય સેવાનો જ હોય છે અને કઈ રીતે એક આખું નેટવર્ક તૈયાર થતું હોય એના વિશે જો આપણે વાત કરી શકીએ.
એ એક એ જી જી ચોક્કસ. અમદાવાદ શહેરની વાત કરું તો અમદાવાદ શહેરમાં લગભગ સેવન્ટી વન જેટલી એનજીઓઝ છે જે કરુણા અભિયાન દરમિયાન કાર્યરત રહેતી હોય છે અને એ વન વિભાગના અને તમામ સરકારી વિભાગના સંકલનમાં રહીને કામ કરતા હોય છે.
અચ્છા,
સાથે સાથે લગભગ બે હજાર ઉપર વોલન્ટિયર્સ પણ એમાં જોડાતા હોય છે, જે અબોલ પક્ષી જ્યાં પણ ઘવાયેલું જોવા મળે છે અને હેલ્પલાઇન ઉપર એની જાણ થતાં એ જગ્યાએ પહોંચી અને એને રેસ્ક્યુ કરી અને સારવાર કેન્દ્રો ઉપર પહોંચાડતા હોય છે.
જી, એટલે આ હેલ્પલાઇન નંબર એ કઈ રીતે કોઈ એનજીઓઝ વાળા અલગ અલગ હોય છે કે પછી એ હેલ્પલાઇન નંબર એ આખા અમદાવાદ શહેર માટે એક સેન્ટ્રલ નક્કી કરવામાં આવે છે?
જી, આખા રાજ્યવ્યાપી ગુજરાતમાં તમામ જગ્યાએથી હેલ્પલાઇન નંબર છે. વન વિભાગનો હેલ્પલાઇન નંબર છે વન નાઇન ટુ સિક્સ અને એનિમલ એમ્બ્યુલન્સનો પણ એક હેલ્પલાઇન નંબર છે વન નાઇન સિક્સ ટુ.
જી,
સાથે સાથે એક વોટ્સઅપ નંબર છે કે જેના ઉપરથી આપ કોઈ પણ વોટ્સઅપ પરથી આપ હાઈ લખી અને વોટ્સઅપ કરશો તો રાજ્યભરમાં જેટલા પણ સારવાર કેન્દ્રો છે એના લોકેશનની લિંક એના ઉપર મળી જતી હોય છે, જેથી કરીને જે ઘાયલ પક્ષી છે એને સમયસર સારવાર કેન્દ્ર સુધી પહોંચાડી શકાય.
અચ્છા, જી.
ખૂબ ઉત્તમ કામગીરી થઈ રહી છે કે જો બે હજાર જેટલા સ્વયંસેવકો અને એકોતેર જેટલા સેન્ટર્સ જો અમદાવાદ માત્ર શહેર અમદાવાદમાં જ કાર્યરત થતા હોય તો પક્ષીઓને બચાવવા માટે બહુ મોટી ઝુંબેશ ચલાવાય છે. આપણે વધુ જાણીશું આ વિશે કે દસ જાન્યુઆરીથી એટલે ઉત્તરાયણના ચાર દિવસ પહેલાં અને ઉત્તરાયણ વાસી ઉત્તરાયણ ચૌદ અને પંદર અને પાછું વીસ સુધી જો અભિયાન ચાલતું હોય તો પહેલાં ચાર દિવસ અને પછીના પાંચ દિવસ એટલે ઘણું મોટું અભિયાન હાથ ધરાઈ રહ્યું છે. તો એ વિશે વધારે માહિતી કરીશું, આપણે જાણીશું. હાલ આપણે જાણીએ વધુ કે એકસો આઠ વિશે આપણે જ્યારે કહ્યું કે આપણે તત્પર હોઈએ છીએ, પણ શું આપણે કોઈ એવા પ્રોગ્રામ્સ લઈએ છીએ જેમાં જનજાગૃતિ વધે? અને એવું કહેવાય છે ને, precaution is better than cure, આપણે ઉપચાર કરવો એના કરતાં સારું છે કે ત્યાં સુધી પહોંચે જ નહીં. તો એના માટે આપણે કોઈ વ્યવસ્થા કે કંઈ એવું રાખીએ છીએ જેથી લોકો એ જાગૃતતા કેળવે?
જ્યારે ઉત્તરાયણ તહેવાર જાન્યુઆરી મહિનો શરૂ થાય ને ઉત્તરાયણની આવવાની તૈયારી હોય ત્યારે અમારી ટીમ એકસો આઠની ટીમ સ્કૂલ્સમાં, કોલેજીસમાં, ઇવન જે ચાર રસ્તા હોય, ચોકડી હોય કે એવી એનજીઓ સંસ્થા હોય તેની જોડે મળીને અમે અવેરનેસ પ્રોગ્રામ ચલાવતા હોય કે જ્યારે પણ તમે ટુ વ્હીલર પર જાઓ ત્યારે જે સેફ્ટી ગાર્ડની વાતો કરવામાં એ સેફ્ટી ગાર્ડ તમારે લગાવવું જોઈએ. નાના બાળકોને તમારે ટુ વ્હીલર પર આગળ બેસાડવાનું નહીં. એવી કોઈ સ્થળ પર તમારે જ્યાં ઇલેક્ટ્રિકના પોલ હોય, વીજળીના થાંભલા હોય ત્યાં તમારે પતંગ ચગાવવું નહીં. જો કોઈ પતંગ એમાં ફસાયેલ હોય તો એમાં કાઢવાનો પ્રયત્ન ના કરવો હોય. અને જેમ બને તેમ પતંગ ચગાવવું હોય તો તમારે ભીડભાડ વિસ્તારની જ ખુલ્લા વિસ્તારમાં તમે પતંગ ચગાવો તો સારું રહે. અને તમારા ધાબા પર જ્યારે બી તમે પતંગ ચગાવવા જાઓ ત્યારે એક safety kit, first aid kit તમારી જોડે રાખવું. અને જે નાના બાળકો ખાસ ભૂલકાઓ જ્યારે પતંગ ચગાવી રહ્યા હોય તો એમના વાલી એમના સુપરવિઝનમાં સાથે હોય તો સારું, કેમ કે પતંગના ધ્યાનમાં અમે ઘણા કેસીસ એવા અટેન્ડ કર્યા હોય કે નાના ભૂલકાઓ કાચું મકાન હોય એના પર ચડી ગયા હોય, કોઈ પતરાનું મકાન હોય ચડી ગયા હોય, એનાથી પડી જવાના ઘણા બનાવ બનતા હોય. તો બધાને ખાસ વિનંતી છે કે તમે પહેલાં તો એ દિવસે તમારે ટુ વ્હીલર પર જવું ટાળવું જોઈએ. જો અતિશય આપને આવશ્યક હોય જવું જ હોય તો મફલર કાં તો સેફ્ટી ગાર્ડ ટુ વ્હીલર પર લગાવીને બહાર નીકળવું જોઈએ. અને જ્યારે તમારું ધ્યાન એકદમ જાગૃત હોય છે કે દોરી લટકેલી હોય ત્યારે ગમે ત્યારે ફસાઈ જાય છે, તો આપને વિનંતી છે કે આપ એ દિવસે ખાસ સાવચેતી રાખજો, કેમ કે આ કાર્યક્રમ જે કરવાનો હેતુ જ છે કે સાવચેતી. અમે દર વર્ષે અમારી ટીમ એકસો આઠની ટીમ લોકોને સમજાવી રહ્યા હોય કે ભાઈ આવી પ્રકારની ઇમરજન્સી આવે છે. ચૌદ અને પંદર જે બે દિવસ જે ખાસ ઉત્તરાયણનો દિવસ હોય છે એ દરમિયાન અમે બસોથી અઢીસો કેસીસ એવા અટેન્ડ કરતા હોઈએ જેમાં દોરીના કારણે કોઈનું ગળું કપાઈ ગયું હોય, કોઈનું ફેસ કપાઈ ગયું હોય અને કોઈ એક્સિડન્ટમાં ઘાયલ થયું હોય. તો એ દિવસ દરમિયાન તમારે બહાર જવાનું ટાળવાનું હોય. એટલે આપને ખાસ વિનંતી છે કે કોઈ પણ પ્રકારને તમે જ્યારે તહેવાર ઉજવતા હોય યા ઉત્તરાયણ, તો સાવચેતી એ ખાસ છે. હમણાં હાલમાં લોકો જ્યારે જે રોડ લગાવવાનું હોય ટુ વ્હીલર પર, તો કેટલાક વિચારતા હોય કે આ રોડથી કંઈ જરૂરી નથી, કોઈને શરમ આવતું હોય.
જી
આજે નવા જમાનામાં લોકો એવા હોય કે સંકોચ અનુભવ કરતા હોય. પણ ઉત્તરાયણ આવે એના દસ દિવસ પહેલેથી હું બધાને વિનંતી કરું કે દર વર્ષે તમારે ઉત્તરાયણ મહિનો જનવરી શરૂ થાય તો ખાસ કરીને તમારે જે સેફ્ટી ગાર્ડ એક રોડ છે સિમ્પલ, પણ જ્યારે જીવન અમૂલ્ય છે આપણી, એ બચાવવા માટે જો એક રોડ કામ કરતું હોય એના પર કામ કરવું જોઈએ ને લગાવવું જોઈએ.
જી જી ઇવન એવા પણ ઘરગથ્થુ ઉપાય છે કે હેલ્મેટ પર તમે તમારા બગડી ગયેલા ક્લચ વાયર્સ કે જાડા કોઈ દોરા હોય એને સ્ટિચ કરી દો કે કોઈ રીતે સ્ટિક કરી દો અને પછી એને મિરર જે છે એની સાથે બાંધી દો, તો એ પણ એ ગાર્ડનું જ કામ આપતા હોય છે.
હા
તો જો તમારી આસપાસના વિસ્તારોમાં ક્યાંય અમદાવાદ જેવા શહેરમાં, રાજકોટ જેવા શહેરમાં મળી રહે છે, પણ જો કોઈ નાના સેન્ટર્સમાં પણ આપ છો ને આપને આવું કંઈ ડેવલપ કરવું છે તો આ એક બહુ સરસ ઉપાય છે કે તમે હેલ્મેટ અને મિરરની વચ્ચે એક દોરો કે પછી કોઈ બગડી ગયેલો ક્લચ વાયર તમે રાખી શકો છો.
હા
આપણે વાત જ્યારે કરી રહ્યા છીએ ત્યારે કોઈ આસપાસના વિસ્તારમાં પક્ષી ઘવાયેલું જોવા મળે તો સામાન્ય નાગરિકે શું કરવું? એમણે કયો નંબર ડાયલ કરવા આપણે કહ્યું, પણ ત્યાંથી પ્રક્રિયા શું છે, કેવી રીતે આપણે એ પક્ષીને સારવાર આપીએ છીએ?
હા જી, જ્યારે પણ કોઈ ઘવાયેલ પક્ષી તમારી આસપાસ તમને જોવા મળે છે ત્યારે તાત્કાલિક જે નજીકનું પક્ષી બચાવ કેન્દ્ર છે ત્યાં સુધી તેને પહોંચાડવું જોઈએ અને જો એ શક્ય ન હોય તો તાત્કાલિક હેલ્પલાઇન નંબર ઉપર જાણ કરવી જોઈએ, જેથી પક્ષીને સમયસર સારવાર આપી શકાય અને એને બચાવી શકાય.
જી, એવા કોઈ પણ કેસીસ કે જેમાં પક્ષીઓના તમને દોરા કે કોઈ અન્ય આ દિવસો દરમિયાન ખાસ કરીને વન વિભાગ એ જે પણ આસપાસના પણ પક્ષીઓ છે, જે વન્ય પક્ષીઓ નથી, એને પણ બચાવવા માટે રેસ્ક્યુ સેન્ટર્સ ચલાવતું હોય છે, ખાસ કરીને દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી દરમિયાન ચાલતા કરુણા અભિયાન દરમિયાન. તો જેવી ઇમરજન્સી આપણે વાત કરી પક્ષીઓને બચાવવા માટેની, પણ ઇમરજન્સીની જો કોઈ ઘટના માણસો માટે કોઈ અકસ્માત કે ઘણી, પહેલાં તો જાણીએ કે આટલા વર્ષો દરમિયાન એકસો આઠ સેવા ચાલુ છે, કેવા કેવા પ્રકારની ઇમરજન્સીઝ જોવા મળે છે અને કઈ કઈ સાવચેતીના પગલાં માટે આપ તૈયાર હો છો?
એકસો આઠ સેવા ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર સાતથી શરૂ થઈ છે. ત્યારથી જ અમારી ટીમ ઘણી બધી ઇમરજન્સી અટેન્ડ કરતી હોય, જે રીતના એક્સિડન્ટના બનાવો બનતા હોય, પડી જવાના બનાવો બનતા હોય, મારામારીના બનાવો બનતા હોય. તહેવાર દરમિયાન શું હોય, જે જૂની ઉત્તરાયણ સિસ્ટમ ટ્રેડિશનલ હતું એમાં કેવું પતંગ ચગાવી રહ્યા હતા લોકો ને મજા કરતા હોય, પણ હમણાં હાઈ છેલ્લા પાંચ સાત વર્ષથી ઉત્તરાયણનો ક્રેઝ એટલો વધારે વધ્યો છે. ચાઇનીઝ દોરીનો ઉપયોગ, દોરી વધારે બીજા પેચ કાપવા માટે એકદમ જોખમી દોરીનો ઉપયોગ કરવામાં આવે છે. અને ધાબા પર લોકો આપણે જોતા હોય કે પાણીની ટાંકી પર છોકરાઓ ચડી જતા હોય, એટલે પડી જવાના બનાવ, એટલે એક્સિડન્ટના કેસીસ, ગળું કપાવવાના બનાવ, પડી જવાના બનાવ ઇવન ખેંચ આવી જવાનું, અતિ ઉત્સાહમાં ખેંચ આવી જતું હોય યા તો મારામારીના બનાવ બનતા હોય. તો અમારી જે એકસો આઠ સર્વિસ છે, હાલમાં આખા ગુજરાતમાં પંદરસો જેવી એકસો આઠ એમ્બ્યુલન્સ કાર્યરત છે અને તહેવાર દરમિયાન, ઉત્તરાયણના તહેવાર દરમિયાન અમારી ટીમ ખડે પગે ઊભી રહી છે અને અમે રજાઓ પણ બે દિવસ ના રાખતા હોય, કેમ કે લોકો અતિ ઉત્સાહથી તહેવાર મનાવતા હોય. તો જ્યારે પણ ઇમરજન્સી આવે, અમને ખ્યાલ છે અમારા અનુભવ પ્રમાણે કે જે ચૌદ ને પંદર બે તારીખ છે એ દિવસે ગળા કપાવાના બસોથી અઢીસો બનાવ બનતા હોય દોરીના કારણે. તો અમારી દરેક ટીમ પોતાની એમ્બ્યુલન્સમાં જે વુન્ડ કેર કે ગળા કપાય, બ્લીડિંગ થાય, લોહી વહે તો એને રોકવા માટેના જે સાધનો હોય છે એ રાખે છે અને એને સ્પેશિયલ ટ્રેનિંગ આપવામાં આવેલ હોય કે કેમ કે ગળું જ્યારે કપાય તો જીવ એકદમ જોખમમાં આવી જતું હોય, એટલે બધી જ પ્રકારની મેડિસિન, દવાઓ અમારે એમ્બ્યુલન્સમાં રાખતા હોય. અલગ અલગ પ્રકારના સ્ટ્રેચર્સ હોય, કોલેપ્સેબલ સ્ટ્રેચર્સ, સ્પાઇન બોર્ડ, કે જ્યારે કોઈ પડી જવાથી કોઈના મણકામાં વાગ્યું હોય, માથામાં ઇન્જરી થઈ હોય, હેડ બ્લોક હોય તો એને કેવી રીતના એ સ્ટ્રેચર પરથી લઈને અમે એમ્બ્યુલન્સમાં શિફ્ટ કરતા હોય અને વહેલામાં વહેલું સારવાર આપીને જે પહેલાં પંદર મિનિટ છે, પ્લેન્ટિનમ ફિફ્ટીન મિનિટ્સ અને ગોલ્ડન વન અવર, એમાં એ દર્દીને અમે હોસ્પિટલ પહોંચાડતા હોય અને એમનું જીવન બચાવતા હોય. હમણાં હવે હાલની જે ઉત્તરાયણની વાત કરીએ આપણે, જે અમારી એનાલિસિસ ટીમ છે એ દર વખતે અમારે પેલું કરતા હોય તો પિસ્તાલીસો ઇમરજન્સી નોર્મલ ડેમાં આવતી હોય.
જી,
અમારું અનુમાન છે કે આ વખતે ત્રીસ ટકાથી પાંત્રીસ ટકાનો વધારો થવાના છે ને એ ઇમરજન્સી વધવાની છે.
અચ્છા,
તો એ પ્રમાણે અમારી જે એરિયા વાઇઝ અમે એમ્બ્યુલન્સ ડેપ્લોય કરી હોય કે મિનિમમ રિસ્પોન્સ ટાઈમ, વહેલામાં વહેલું ઘટના સ્થળે પહોંચીએ અને પ્રાઇમરી પ્રી હોસ્પિટલ કેર આપીને દર્દીને હોસ્પિટલ પહોંચાડીએ.
જી
એટલે લોકોને વિનંતી છે કે આપ કોઈ પણ ઇમરજન્સી આવે તો એકસો આઠનું હેલ્પ લો અને અમે તત્પર છીએ મદદ માટે.
જી. આપે કહ્યું કે દર વર્ષે સામાન્ય ફોન કરતાં ત્રીસથી પાંત્રીસ ટકા ફોન વધતા હોય છે. તો આપણે આટલી ચર્ચા કરીએ છીએ કે આ જે મેસેજ આપણે આપી રહ્યા છીએ એ છતાં પણ જો આ સંખ્યા વધવાનું કારણ હોય તો એ ચિંતાજનક છે પહેલાં તો, પણ સાવચેતીના પગલાં વધારવા માટે આપણે કેમ્પેન્સ ચલાવ્યા છે, છતાં એવું લાગે છે કે દર વર્ષે ફોન ઘટતા હોય છે ખરા?
એટલે સર, આપને મને જણાવતા થોડુંક દુઃખ થાય છે કે લોકો આપણે જાગૃતિનું અભિયાન આપ કાર્યક્રમ ચલાવતા હોય, અમે અવેરનેસ એક્ટિવિટી ચલાવતા હોય તો બી લોકો એટલા સિરિયસ નથી લેતા. તહેવારના ઉત્સાહમાં એ લોકો ભૂલી જાય છે કે ભાઈ તહેવાર મનાવવું જરૂરી છે પણ સાવચેતીથી.
જી,
એટલે જે કેસીસ બની રહ્યા છે, કેમ કે હવે અમદાવાદ શહેર છે એમાં ગીચતા વધારે છે, પબ્લિક વધારે છે, લોકો અતિ ઉત્સાહથી મનાવતા રહી એટલે ઇમરજન્સી ઘટના બની રહી હોય ને એમ્બ્યુલન્સની સંખ્યા બી અમે વધારતા હોય, પણ લોકોને વિનંતી છે કે થોડુંક સાવચેતીથી મનાવે તો આપણે ઓછું થઈ શકે. બાકી કેસનો ટ્રેન્ડ જોતાં તો દર વર્ષે વધારો થતો જ રહી છે, દુઃખદ બાબત છે.
દુઃખદ છે આ બાબત. જી જી, ચોક્કસથી. પણ સાથોસાથ હું એ જાણવા માંગીશ હિતેન્દ્રસિંહ ચાવડા સાહેબ પાસેથી કે આપણે જ્યારે વાસી ઉત્તરાયણ પંદર તારીખની ઉજવાય છે, ઉત્તરાયણ જેટલો જ ઉત્સાહ હોય છે, પણ એના પછી પણ પાંચ દિવસ કરુણા અભિયાન ચાલે છે, તો આ પાંચ દિવસ ચલાવવાનું કારણ શું? કેવી કેવી સેવાઓ આપવી પડે છે ઉત્તરાયણ પૂરા થયા પછી?
હાજી, ઉત્તરાયણના દિવસ પછી પક્ષીઓના ઘવાવાના પ્રશ્નો વધતા હોય છે, કારણ કે જ્યારે ઉત્તરાયણનું પર્વ હોય છે ત્યારે જે લોકો પતંગ ચગાવતા હોય છે, ઘણા પતંગ કપાયેલા હોય છે, સાથે દોરીઓ પણ કપાયેલી હોય છે. એ મોટા બિલ્ડિંગ્સ પર, વૃક્ષો ઉપર, થાંભલાઓ ઉપર લટકતી હોય છે, તો એના કારણે પક્ષીઓ ઇન્જર થતા હોય છે. તો ત્યારબાદ ઘાયલ પક્ષીઓની સંખ્યામાં વૃદ્ધિ જોવા મળતી હોય છે.
અચ્છા, એટલે આ પ્રશ્ન વિકટ એમ પણ હોઈ શકે દર્શક મિત્રો કે ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે આપણે બધા ધાબા પર છીએ, આપણે આ બધી ઘટનાઓને જોઈ શકતા હઈશું, કારણ કે આપણી આંખોની નજર એ ધાબાથી નીચેની તરફ કે ઉપરની તરફ જોઈ રહ્યા છે.
જી
પણ જ્યારે આપણે એ તમામ દોરીનો વેસ્ટેજ ધાબા પર કે વૃક્ષો પર એમના મૂકીને ઉતરી ગયા, આપણે આપણા ઘરમાં લગભગ આરામ કરી શકીએ, પણ એ જ દોરી એ બીજા માટે જીવલેણ બની શકે છે. એ આપણે જાગૃતતા કેળવી. અને મને લાગે છે કે સાહેબ કે ધાબાની સફાઈ અને પોતાની આસપાસના વિસ્તારની સફાઈની જો વોલન્ટરીલી જવાબદારી તમામ તહેવારમાં ભાગ લેતા વ્યક્તિઓ લઈ લેશે તો લગભગ એ ઘટનાઓ ઘટી શકે છે.
જી, ચોક્કસ. જેમ જીતેન્દ્ર સરે કહ્યું એ રીતે ચાઇનીઝ જે પરદેશી દોરી જે છે, પ્લાસ્ટિક દોરી, સિન્થેટિક દોરી વગેરે કાયદાકીય રીતે તો પ્રતિબંધિત છે જ, તો એનો ઉપયોગ આપણે ન જ કરવો જોઈએ. મોટે ભાગે પ્રશ્નો એના કારણે વધતા હોય છે, જે આપણા માટે તો જોખમી છે જ, પણ સાથે સાથે પક્ષીઓ માટે પણ એટલા જ જોખમી છે. ઉત્તરાયણ બાદ જ્યારે પણ તમારી આસપાસ તમને ક્યાંય લટકતી દોરીઓ જોવા મળે છે, ગૂંચળાઓ જોવા મળે છે, તો એને એક આપણે યોગ્ય નિકાલ કરવો જોઈએ, જેથી કરીને આ પ્રશ્નો નિવારી શકાય.
જી, ચોક્કસથી. અને આના માટે અમુક સેવાભાવી સંસ્થાઓ એવું પણ કરતી હોય છે, ઉત્તરાયણ પછી અમુક સોશિયલ મીડિયા પર એવા એવા દુકાનદારો જોવા મળ્યા છે કે તમે આટલી ગૂંચ લઈ આવશો દોરીની તો આ વસ્તુ અમે તમને ફ્રી ઓફ આપીશું, કે તમે અમે તમારા વાળ કાપી આપીશું જો કોઈ બાર્બર શોપ ચલાવે છે. તો બધા યથાશક્તિ આ પ્રયત્ન કરતા હોય છે કે વધુને વધુ જીવદયા તરફ આપણે આગળ વધીએ. પણ છતાંય આપે જે કહ્યું કે ચાઇનીઝ દોરી એનો વપરાશ, અને મને પહેલાં એ જાણવું છે કે જીતેન્દ્ર સર કે ચાઇનીઝ દોરીનું કોઈ જઈ રહેલા ટુ વ્હીલરના વ્યક્તિ સાથે આડું રસ્તામાં આવવું અને કંઈ અંગ કપાવવું કેટલું જોખમી છે સાદી દોરી કરતાં?
જે ચાઇનીઝ દોરી છે એ બહુ જ જીવલેણ દોરી હોય છે. ઘણા બનાવો એવા બન્યા છે કે આપણે બ્રિજીસ હોય, જ્યારે બ્રિજ પુલ પરથી દોરી કપાઈને પડ્યું હોય અને ટુ વ્હીલર પર આપણે સ્પીડમાં જઈ રહ્યા હોય તો એ જે દોરી છે એ ડાયરેક્ટ ગળાના ભાગે જ આવે છે. હવે નાનું બાળકને લઈને એક પરિવાર જઈ રહ્યું હોય સ્કૂટર પર, પાછળ વાઈફ બેઠા છે અને આગળ બાળક બેઠું હોય તો એ બાળકના ગળામાં દોરી આવી જાય અને બાળકનું ગળું એકદમ નાજુક હોય છે ને હ્યુમનનું, મનુષ્યનું સૌથી ડેલિકેટ ભાગ એ ગળું જ હોય છે ને આ સીધો દોરી એ ગળા પર જાય એને ગળું કપાઈ જાય. ઘણા કેસીસમાં જો તરત ત્વરિત સારવાર મળી જાય તેનું જીવ બચી જાય, પણ જો સારવાર મળતા લેટ થાય તો જીવ જોખમમાં બી જઈ શકે છે. એટલે એ દોરી બહુ જ જોખમી હોય છે. અમે બધાને પ્રયત્ન કરતા હોઈએ કે ભાઈ ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના જ કરવો જોઈએ. અને સોસાયટીના રહીશોએ બી પોતાની સોસાયટીમાં ખાસ ધ્યાન રાખવું કે એના ધાબા પર કે એની સોસાયટીમાં કોઈ ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરે. એ સોસાયટીના સભ્યોની જવાબદારી છે કે લોકોને એનું રોકવા માટે કહેવું જોઈએ.
જી, ચોક્કસથી આપણી નિસ્બત આપણે પ્રકૃતિ સાથે વધારવાની જરૂર છે, માનવીય મૂલ્યોને આચરણ કરવાની જરૂર છે અને ખાસ ઓવર સ્પીડિંગ ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે તો અવોઇડ જ કરીએ, થોડા વહેલા નીકળીએ અથવા તો હું મોડો છું એવું સ્વીકારી અને સામેવાળાને કહી દઈએ, આનાથી અમુક ટકા પ્રશ્ન હલ થઈ જશે. તો આપણે વાત કરી રહ્યા છીએ, ઘણી બધી અપીલ આપણે કરવી જોઈએ. અત્યારે તો આપણે કામ તો કરી જ રહ્યા છીએ કે ઉત્તરાયણ પહેલાં જાગૃતિ અભિયાન ચલાવીએ, ઉત્તરાયણ વખતે કંઈક સેવાના કાર્ય કરીએ, એમની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે કાર્ય કરીએ, પણ એવી કઈ કઈ અપીલ છે જે સોસાયટીને તમે હજુ કરવા માંગશો? આપથી શરૂઆત કરી જીતેન્દ્ર સર.
પહેલાં તો મિત્રો, હું બધાને આપને ખાસ જણાવું છું કે જે સેફ્ટી ગાર્ડ છે એ કમ્પલસરી ટુ વ્હીલર પર આપે આપના ઘરે લગાવવું જોઈએ. પ્લસ ધાબા પર જ્યારે બી આપ બાળકો લઈને, પરિવાર લઈને ઉત્તરાયણ મનાવવા જાઓ તો સાથે ફર્સ્ટ એડ કીટ, કેમ કે બ્લીડિંગ થવાના ચાન્સીસ, ગળું કપાવવાના, હાથ કપાવવાના વધારે હોય, તો એક ફર્સ્ટ એડ કીટ પોતાના ધાબા પર જરૂર રાખવું. અને કોઈ બી જોખમી જગ્યા પર તમારું બાળક જઈને પતંગ ના ઉડાવે એનું ધ્યાન તમારે રાખવું. અને કોઈ પણ પ્રકારની ઇમરજન્સી આવે, સમજો કે આપને લાગે કે કોઈને કંઈ ઇમરજન્સી, મેડિકલી ઇમરજન્સી જરૂર આવી ગઈ, તો તરત ત્વરિત એકસો આઠ પર કોલ કરવો. એટલે જેટલું ઝડપી આપ કોલ કરશો એટલી ઝડપી અમારી એકસો આઠ સેવા આપના ત્યાં પહોંચશે અને પ્રી હોસ્પિટલ કેર આપીને નજીકના હોસ્પિટલમાં પહોંચાડશે. તો ખાસ, અને જે અગાઉ મેં વાત કરી તેમ ચાઇનીઝ દોરીનો વિરોધ સોસાયટીના દરેક સભ્યોએ, ઘરના પરિવારના સભ્યોએ કરવું જ. આપણે આટલા ભણેલા ગણેલા અમદાવાદ શહેર છે, આ શહેરમાં આપણે બધા જાગૃત છીએ, તેમ છતાં આપણી સામે જ આપણો મિત્ર ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરતા હોય ને આપણે કહેવાની હિંમત ના રાખતા હોય કે ભાઈ આ નહીં ચાલે, તો આપણામાંથી, સોસાયટીમાંથી જ કે આપણા મિત્ર વર્તુળમાંથી સામે આવીને કહેવું પડે કે આ પ્રતિબંધિત વસ્તુ છે, આનો ઉપયોગ ના કરો, કેમ કે જીવન બહુ અનમોલ છે. એક જીવન બચાવવા માટે સરકાર ઘણું બધું ઉપયોગ કરતું હોય. સમજો કે જો આપણે પક્ષીનું જીવન બચાવવા માટે આટલો પ્રયત્ન, મનુષ્ય જીવન કેટલું અમૂલ્ય છે. તો ખાસ ધ્યાન રાખો કે ચાઇનીઝ દોરીનો બિલકુલ બહિષ્કાર કરો, બિલકુલ એનો ઉપયોગ ના કરવો અને કોઈ ઇમરજન્સી આવે તો એકસો આઠનો ઉપયોગ કરો. અમે આપની સેવા માટે તત્પર છીએ.
જી, ચોક્કસથી. આ સાથોસાથ પક્ષીઓની સુરક્ષાને સુનિશ્ચિત કરવા માટે જો વન વિભાગ તરફથી હિતેન્દ્ર સર આપ કંઈ અપીલ કરવા માંગતા હો તો કઈ કઈ બાબતો છે?
જી, પક્ષીઓને બચાવવા માટે એક જાગૃત નાગરિક તરીકે આપણે જો કોઈ ઘાયલ પક્ષી દેખાય તો તાત્કાલિક હેલ્પલાઇન ઉપર એની જાણ કરીએ. સૂર્યોદય સમયે અને સૂર્યાસ્ત સમયે કે જે સમયે આકાશમાં પક્ષીઓ મોટેભાગે વિહરતા હોય છે તે સમયે આપણે પતંગ ન ચગાવીએ. ચાઇનીઝ દોરી, સિન્થેટિક દોરીનો આપણે ઉપયોગ ન કરીએ અને સાથે સાથે તુક્કલ અને ફટાકડાનો ઉપયોગ ન કરીએ, જેથી આપણે આ કરુણા અભિયાનમાં એક જાગૃત નાગરિક તરીકે આપણે સહભાગી થઈ શકીશું.
જી
સાથે સાથે અમુક આપણા માટે જે સાવચેતી રાખવાની છે એમાં ખાસ અપીલ કરીશ કે કોઈ વીજલાઇનનો થાંભલો છે, કોઈ મોટા બિલ્ડિંગ છે, વૃક્ષો છે કે જે જોખમી છે, તો ત્યાં પક્ષીને બચાવવું હોય તો એ વખતે હેલ્પલાઇન નંબર ઉપર જાણ કરી અને રેસ્ક્યુ ટીમને બોલાવીએ, પોતાની જાતને જોખમમાં ન મૂકીએ.
જી, ચોક્કસથી જીવ દયા જેટલું જરૂરી છે એટલું જ પોતાના જીવની સુરક્ષાની ચિંતા કરવી અને સુનિશ્ચિતતા જોવી એ પણ જરૂરી છે. દર્શક મિત્રો, ઉત્તરાયણના દિવસોમાં જેટલું જરૂરી ઊંધિયું અને જલેબી ખાવા છે એટલા જ જરૂરી કે એથી વિશેષ જરૂરી છે એ આપણી અને આપણી આસપાસના જીવોની સુરક્ષાને સુનિશ્ચિત કરવી એ છે. અને સાથોસાથ એક એવો વિષય આપે આપ્યો છે કે તુક્કલ, તો હું આપને પૂછવા માંગીશ જીતેન્દ્ર સર કે તુક્કલના કારણે પણ ઇમરજન્સીની અમુક સેવાઓ વધી જતી હોય છે, એવું હજુ થાય છે ખરું?
જે હિતેન્દ્રસિંહે બહુ સરસ વાત કરી, કેમ કે તુક્કલના કારણે શું છે, આગ લાગવાના બનાવ બનતા હોય. હવે જે જૂના મકાનો હોય, એવા મકાનો હોય કે કાચા મકાનો, એના પર જ્યારે તુક્કલ પડતું હોય ત્યારે એ જગ્યા પર આગ લાગતા હોય તો ફાયર બ્રિગેડ અને એકસો આઠનું કામ હજુ વધી જતું હોય.
હમ
સાંજના સમય પર લોકો ઉત્તરાયણ મનાવીને ઘરે આવી જતા હોય, પણ જે તુક્કલ છે એ કોઈના કાચા મકાન પર જઈને પડતું હોય ને ત્યાં આગ લાગતા હોય ને આગ લાગવાના કારણે બી ઇમરજન્સી આવતી હોય.
ચોક્કસ.
હમણાં જણાવતા આનંદ થાય છે, ઘણા છેલ્લા બે ચાર પાંચ વર્ષથી તો તુક્કલનો બહુ જ ઉપયોગ ઓછો થઈ ગયો છે. એ લોકોમાં જાગૃતિ આવી છે ને એનો છે ને લોકોને આમ આપણે કહેવું જ પડે કે બીજી અવેરનેસ આપણે કેમ્પેન ચલાવીએ એનો અસર થાય જ છે. તો એક તુક્કલ જે આજે પાંચ વર્ષ છ વર્ષ પહેલાં આપણે જોવા મળતું હતું, આજે અમદાવાદ શહેરમાં બહુ ઓછો જોવા મળે છે.
જી જી ચોક્કસ.
અને જે વાત કરી કે ભાઈ ઇમરજન્સી માટે અલગ અલગ એરિયામાં પશુ પક્ષી માટે તો હેલ્પલાઇન નંબર હોય જ છે. અને સાહેબે વાત કરી છે ઓગણીસ બાસઠ છે. જ્યારે કોઈ બી નંબર આપણી પાસે ના હોય તો આપ ઓગણીસ બાસઠ વન નાઇન સિક્સ ટુ પર આપ ફોન કરો તો પક્ષી બચાવવા માટે કરુણા અભિયાનની ટીમ આપને દ્વારે રહેશે, એટલે આપને વિનંતી છે.
જી, ચોક્કસથી. આપ બંનેએ સમય કાઢ્યો અને દર્શકો સાથે આટલી વાત કરી એ માટે આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આજનો આ કાર્યક્રમ જિંદગી કેફે આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું નવા વિષય, નવા વ્યક્તિ સાથે. રજા આપશો. નમસ્કાર.